નમસ્કાર મિત્રો, gk master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. સૌથી પહેલાં આપણે કોમેન્ટમાં બધા જય શ્રી રામનો નારો લગાવી દીધો. જય શ્રી રામ. બધા જ મિત્રો જે વિડીયો આ જોતા છે તે કોમેન્ટમાં પહેલાં જય શ્રી રામનો નારો લગાવી દો અને 1000 લાઇક આપણા વિડીયોને આવી જોઈએ અને 1000 લોકોને આપણે આ વિડીયો શેર કરવાનો છે. આપણો 500 વર્ષ જૂનો ઇતિહાસ જે આજે જીવંત જોવા થવા જઈ રહ્યો છે, Ayodhya શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે. તે દિવસે આપણે જાણીશું ayodhya raam mandir વિશેના જે પરીક્ષાલક્ષી પ્રશ્નો, જેમ કે કેટલા મંડપો છે, કયા કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, એ તમામ પ્રશ્નો આપણા વિડીયોની અંદર જોવાના છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તે પહેલાં તમને એક પ્રશ્ન હું આપું છું જે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે આવનારી કોઈપણ પરીક્ષા માટે, તેમજ કોઈપણ નાગરિક જો આ વિડીયો જોતો હોય ભારત દેશનો તો તેમના માટે પણ આ નોલેજ માટેનો એક મહત્ત્વનો વિડીયો છે, જેથી કરીને આપણને રામ મંદિર વિશે આપણને બધાને ખબર છે કે અયોધ્યાની અંદર નિર્માણ પામેલું છે, પરંતુ એના લગતી જે તમામ માહિતી છે તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તેથી કરીને જો તમે પરીક્ષા આપવાના હો કે સામાન્ય નાગરિક હોવ તો પણ તમારા માટે આ વિડીયો ઉપયોગી સાબિત થશે. તો ચાલો હવે આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. એક પ્રશ્ન હું આપને આપું છું, તે તમારે શોધીને એની અંદર કોમેન્ટ આપવાની છે. આ વિડીયોની અંદર Ayodhya કઈ નદીના કિનારે આવેલું છે, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટની અંદર આપવાનો છે. હવે ચાલુ કરીએ આપણે આપણા વિડીયોની શરૂઆત. નવા રામ મંદિરમાં કુલ કેટલા સ્તંભ આવેલા છે? નવા રામ મંદિરમાં કુલ કેટલા સ્તંભ આવેલા છે? 392, 531, 310 કે 312? એનો સાચો જવાબ આવશે મિત્રો 392 સ્તંભ નવા રામ મંદિરની અંદર આવેલા છે. રામ મંદિરની ઊંચાઈ કેટલા મીટર રાખવામાં આવેલી છે? 161 ફૂટ, 180 ફૂટ, 160 ફૂટ કે 140 ફૂટ? એનો સાચો જવાબ છે 161 ફૂટ. નીચેનામાંથી કોણ અયોધ્યામાં નિર્માણ થનાર રામ મંદિરના વાસ્તુકાર છે? એટલે કે રામ મંદિરના વાસ્તુકાર કોણ છે? પીઓ સોમપુરા, વૃદ્ધા સોમૈયા, બીવી દોશી કે ચંદ્રકાંત સોમપુરા? તો એનો સાચો જવાબ આવશે ચંદ્રકાંત સોમપુરા, જે રામ મંદિર નિર્માણના વાસ્તુકાર છે. હવે આ સોમપુરા લોકો જે છે એ શિલ્પકામ સાથે સંકળાયેલા છે, જે સુરેન્દ્રનગરમાં જે આ સોમપુરા લોકોની ખાસી વસ્તી જોવા મળે છે, જે લોકો પથ્થરના શિલ્પકામ સાથે સંકળાયેલા છે. રામ મંદિરમાં કુલ કેટલા મંડપ આવેલા છે? 4 મંડપ, 6 મંડપ, 7 મંડપ કે 5 મંડપ? હવે આ મંડપની વાત કરીએ તો આ જે મંદિરના જે શિખરો છે એને આપણે મંડપ તરીકે ઓળખીએ છીએ. હવે એની અંદર રામ મંદિરની અંદર 5 મંડપો આવેલા છે.
ફરીથી એકવાર જય શ્રી રામનો નારો લગાવી દો અને 1000 લાઇક આપી દો વિડીયોને, અને કોમેન્ટમાં 1000 ને 1111 જય શ્રી રામના નારા લાગવા જોઈએ. આજે આપણા હિન્દુસ્તાન માટે સૌથી મોટો પર્વ થવા જઈ રહ્યો છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવામાં આવશે? બધાને જ ખબર છે, આજનો શુભ દિવસ 22 જાન્યુઆરી 2024 એ ભારત દેશના ઇતિહાસમાં અંકિત થવા જઈ રહ્યો છે. આજે 22 જાન્યુઆરી 2024 રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. ત્યારબાદનો પ્રશ્ન, રામ મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્ર, કેન્દ્ર સરકાર, ઉત્તર પ્રદેશ સરકાર કે એક પણ નહીં? તો એનો જવાબ આવશે, ઘણા મિત્રો કહેશે કે ભાજપ સરકાર, પણ એ જવાબ નહીં આવે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર જેના દ્વારા રામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. Ayodhya વિવાદનો ફેસલા પછી રામ મંદિરનો શિલાન્યાસ કેટલા દિવસ લાગ્યા? Ayodhya વિવાદનો જે ફેસલો આવ્યો સુપ્રીમ કોર્ટમાં, ત્યારબાદ એના શિલાન્યાસ માટે કેટલા દિવસ લાગ્યા? એનો જવાબ આવશે 30 વર્ષ 8 મહિના અને 27 દિવસ. ત્યારબાદ Ayodhya રામ મંદિરનો શિલાન્યાસ થયો છે. અયોધ્યાની વિવાદિત જમીનને લઈને કઈ ઐતિહાસિક ઘટના જોડાયેલી છે? પાણીપતની લડાઈ, બાબરી મસ્જિદ વિધ્વંસ કે જલિયાવાલા હત્યાકાંડ? તેનો જવાબ આવશે બાબરી મસ્જિદ વિધ્વંસ. અયોધ્યાના રામ મંદિર માટે બનાવવામાં આવેલી અનોખી અગરબત્તીની લંબાઈ કેટલી છે? બધાને જ ખબર છે, 108 ફૂટ, જે વડોદરાથી મોકલવામાં આવી છે. અયોધ્યા રામ મંદિરમાં ભગવાનની મૂર્તિની ઊંચાઈ કેટલી છે? સૌથી આઈએમપી પ્રશ્ન પરીક્ષા માટે. અયોધ્યા રામ મંદિરની મૂર્તિની ઊંચાઈ કેટલી છે ભગવાન શ્રી રામની? 51 ઇંચ, 52 ઇંચ, ધ્યાનમાં રાખજો ઇંચમાં છે, 111 ઇંચ કે 66 ઇંચ? બરાબર છે. એનો જવાબ આવશે 51 ઇંચ. Ayodhya રામ મંદિરના ભગવાનની મૂર્તિની ઊંચાઈ, રામ ભગવાનની મૂર્તિની ઊંચાઈ 51 ઇંચ છે. Ayodhya રામ મંદિરની સુનાવણી કેટલા દિવસ ચાલી હતી? એક મહિનો, 40 દિવસ, 20 દિવસ કે 50 દિવસ? તો 40 દિવસ સુનાવણી ચાલી હતી. બાબરી મસ્જિદ તોડવામાં આવી ત્યારે યુપીના મુખ્યમંત્રી કોણ હતા? રાજનાથસિંહ, અશોક ગેહલોત, અમિત શાહ કે કલ્યાણસિંહ? જવાબ આવશે કલ્યાણસિંહ. Ayodhya વિવાદનો ફેસલો આપનાર જજોનું નામ જણાવો. ડીવાય ચંદ્રચૂડ, શરદ અરવિંદ બોબડે, અશોક ભૂષણ, અબ્દુલ નાઝીર, એ અને બી બંને કે કોઈ પણ નહીં? આનો જવાબ આવશે આ ચારે ચાર જજ દ્વારા Ayodhya વિવાદનો ફેસલો આપવામાં આવ્યો છે. ડીવાય ચંદ્રચૂડ, શરદ અરવિંદ બોબડે, અશોક ભૂષણ અને અબ્દુલ નાઝીર. તમને એમ પણ પૂછે કે આની અંદરથી કયા જજ ન હતા, તો આ ચાર નામ તમારે યાદ રાખવાના છે. એના સિવાયનો જો કોઈ જજ આપેલો હોય તો તે જજ આ ફેસલાની અંદર સામેલ થશે નહીં.
ત્યારબાદ ayodhya raam mandir ભૂમિ બીજા કયા નામથી ઓળખાય છે? ફૈઝાબાદ, રામસીતાનગરી, સાકેત કે કોઈ પણ નહીં? એનો જવાબ આવશે સાકેત. Ayodhya રામ મંદિરનું ભૂમિપૂજન ક્યારે કરવામાં આવ્યું હતું? એનો જવાબ આવશે 2020ની અંદર. Ayodhya રામ મંદિરનું નિર્માણ કઈ કંપનીએ કર્યું છે? એલએન્ડટી, અડાણી, ટાટા કે કોઈ પણ નહીં? જવાબ આવશે એલએન્ડટી ગ્રુપ દ્વારા Ayodhya રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ હતા મિત્રો આપણા જે Ayodhya રામ મંદિરને લગતા પરીક્ષાલક્ષી પ્રશ્નો તેમજ જે જનરલ માહિતી એ આ એક આપણે હિન્દુ તરીકે આપણને ખબર હોવી જોઈએ આટલી માહિતી. તો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો 1001 મિત્રોને શેર કરી દો, 1001 લાઇક કરી દો અને 1001 વાર શ્રી રામનો નારો કોમેન્ટમાં લગાવી દો, બરાબર છે? અને તમને જે પ્રશ્ન પહેલાં પૂછવામાં આવ્યો હતો કે Ayodhya મંદિર કઈ નદીના કિનારે આવેલું છે, Ayodhya કઈ નદીના કિનારે આવેલું છે, એનો જવાબ આવશે સરયુ નદીના કિનારે Ayodhya નગરી આવેલી છે. બરાબર છે મિત્રો, ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.